રામજી,
હુકમ કરો બાપજી.
તમારી તમામ મુશ્કેલીઓ મને બંધ આંખે દેખાઈ રહી છે.
તમે તો સાક્ષાત ભગવાન છો મહારાજ. તમારા પાવન પગલાથી તો મારું ઘર પાવન પાવન થઈ ગયું છે.
મહારાજ, અમારા પર દયા કરો. શેર માટીની ખોટ ટાળો મહારાજ. અમારો વંશ રહે એવું કરો.
એ માટે હું જેમ કહું એમ તમારે કરવું પડશે.
મહારાજ, તમે જે કહેશો એ કરવા તૈયાર છું.
સવિતા, હું ચમત્કાર કરીને તને દીકરો આપીશ, પણ એ માટે તારે મારી સાથે એકાંતમાં સાધના કરવી પડશે. અને રામજી, તારા ઘરમાં મેલું નાખ્યું છે, મૂઠ મારી છે કોઈએ.
મહારાજ, હે હે
મેલું કાઢવા માટે હું જે કહું એ ભુવા પાસે તારે જવું પડશે.
મહારાજ, તમે જે કહેશો તે બધું જ કરવા તૈયાર છીએ અમે મહારાજ.
હા મહારાજ.
એકવીસમી સદીના આ વિજ્ઞાન યુગમાં પણ અંધશ્રદ્ધાનો અંધકાર ઠેક ઠેકાણે જોવા મળે છે. આ વાત માત્ર રામજી અને સવિતાની જ નથી, પરંતુ ભણેલા ગણેલા અને શહેરીજનો પણ આવા કહેવાતા સંતો, મહંતો અને ભુવાઓની જાળમાં ફસાય છે. ચમત્કારના નામ પર આવા ઠગો અને ધુતારાઓ ભોળા અને નિર્દોષ નાગરિકોને લૂંટે છે, એમની પાસેથી પૈસા પડાવે છે અને જાતીય શોષણ કરે છે. વળગાડ, મૂઠ, ભૂત પ્રેત, મેલી વિદ્યા, કાળો જાદુ આવા કંઈ કેટલાય વહેમોના વમળમાં ફસાવી ને જીવન બરબાદ કરી નાખે છે. ચમત્કારના નામે આવા ઠગો વ્યવસ્થિત રીતે ષડયંત્ર ગોઠવી ને ભોળા અને નિર્દોષ નાગરિકોને પોતાનો શિકાર બનાવે છે, જે રીતે રામજી અને સવિતા બન્યા.
રામજી, લે આ સોળનું વેણ. માળીએ તારું વેણ આપી દીધું.
બોલો માળી, હુકમ કરો, તમે કહેશો તેમ જ કરીશું.
તો સાંભળ, તારા ઘરમાં મેલું દાટેલું છે, એટલે તારું ઘર માળીને અર્પણ કરી દેવું પડશે.
માળી, ઘર ધરી દઈશું તો અમારું વાંજિયામેણું ટળી જશે ને માં?
એ માટે તને જે સંતે અહીં મારા પાસે મોકલે છે એ સંત સાથે તારે એકાંતમાં સાધના કરવી પડશે.
માળી, દીકરા માટે તમે જે કહેશો ને કરવા હું તૈયાર છું માં.
હું કોણ? હું સાક્ષાત જોગણી. મારે કંઈ ન ખપે, પણ મારા આ મઢ માટે તારે જે કંઈ પૈસા વાપરવા પડે તે રાજી ખુશીથી જરૂરથી વાપરજે.
જય હો માળી, જય હો.
અંધશ્રદ્ધા એક એવો રોગ છે જેની કોઈ જ દવા નથી. ધર્મના નામ પર કંઈ કેટલાય ધતિંગો ચાલતા હોય છે. સંતાન પ્રાપ્તિ માટે, કલેશ કંકાસ દૂર કરવા માટે, ઘરની સુખ શાંતિ માટે કે પછી ધંધામાં બરકત માટે આજકાલ ભણેલા ગણેલા લોકો પણ પુરુષાર્થ કરવાના બદલે આવા ભૂત ભુવાના શરણે જતા હોય છે. પરિણામ પરિણામમાં બરબાદી, તમામ પ્રકારની બરબાદી. એકાંતમાં સાધનાના નામે આવા દાઢી વધારીને ફરતા બાવાઓ વાસ્તવમાં તો અય્યાશી જ કરતા હોય છે, જે રીતે સવિતા સાથે થયું.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
સવિતા, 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 સવિતા,
મહારાજ, મહારાજ, આ શું કરો છો તમે?
સવિતા, બહાર આવ, હું પોલીસ લઈ આવ્યો છું.
મહારાજ,
સવિતા ક્યાં જાય છે? તારે પુત્ર જોઈએ છે ને? સવિતા, સવિતા.
સાહેબ, મારી સાથે બળજબરી. સાહેબ, મારી સાથે બળજબરી.
જાણે છે આ કોણ છે? બિહારનો રીઢો ગુનેગાર છે. બે હત્યા કરીને આવેલો છે અને અહીં ભગવો પહેરી ખોટો પૂજાય છે.
સાહેબ, આ ભૂવો પણ પકડાઈ ગયો છે.
હા.
સાહેબ, આમાં મારો કોઈ વાંક નથી. આ ગરાક તો આ બાબો જ ગોતી લાવતો હતો.
બંને જણા અપરાધીઓ છે, જે આ ભોળા લોકોને ફસાવીને પૈસા પડાવે છે. સાહેબ, આ ભૂવો દાણા નાખીને ગરીબ લોકો પાસેથી પૈસા પડાવે છે, ત્યારે આ બાવો ગરીબ સ્ત્રીઓને પોતાની હવસનો શિકાર બનાવે છે. સાહેબ, ચાલો તમે બંને જણા જેલના સળિયા પાછળ ડાકલા વગાડજો.
સદભાગ્યે સવિતા અને રામજી તો બચી ગયા, પણ બધાય આવા સદભાગી નથી હોતા. યાદ રાખો, ચમત્કાર એ શ્રદ્ધા અને પુરુષાર્થથી જ થાય છે, અંધશ્રદ્ધાથી નહીં. ભુવા ડાકલાથી દૂર રહો. કોઈ તમને મેલી વિદ્યા, કામણ ટુમણ કે મૂઠ ચોટના નામથી ફસાવે તો તરત જ સાવચેત થઈ જાઓ. કંઈ કેટલાય રીઢા ગુનેગારો પોતાનો કલંકિત ભૂતકાળ છુપાવવા માટે આવા ભગવા પહેરી ને દાઢી વધારી લેતા હોય છે, તો આવા ઠગ ધુતારાથી દૂર રહો. અંધશ્રદ્ધા એક એવું ઝેર છે જે તમને અને તમારા આખા પરિવારને તબાહ કરી નાખે છે.
સમાજમાં જે અંધશ્રદ્ધા છે એ ખરેખર બહુ મોટો અભિશાપ છે. જેટલો સમાજનો વિકાસ ઓછો થશે, અંધશ્રદ્ધાનો વ્યાપ વધારે થશે. આપણા હવે એકવીસમી શતાબ્દીમાં લાઈફ જીવીએ છીએ ત્યારે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, લોકોની જાગૃતતા વધે તો અંધવિશ્વાસનો વ્યાપ ઓછો થશે.
એક સમાજ તરીકે, એક નાગરિક તરીકે દરેકની વ્યક્તિની જવાબદારી છે કે જે અંધવિશ્વાસ હોય, અંધશ્રદ્ધાના જે કેન્દ્રો છે એને ખરેખર એ સમજવા જોઈએ, એના વિવેક બુદ્ધિ વાપરવો જોઈએ અને કોઈપણ પ્રકારની જે અંધશ્રદ્ધા હોય એમાં વિશ્વાસ કરતાં પહેલાં અમુક વ્યક્તિઓને તમે સમાજમાં કોન્ટેક્ટ કરી શકાય, અમુક પોલીસ સ્ટેશનમાં કોન્ટેક્ટ કરી શકાય, અમુક સમાજના આગેવાનોને કોન્ટેક્ટ કરી શકાય છે. અને અંધશ્રદ્ધાના કારણે આખા સમાજમાં વિશેષ કરી જે મહિલાઓ છે એની આર્થિક રીતે, સામાજિક રીતે અને શારીરિક રીતે એનું શોષણ થતું હોય છે અને એના કારણે આખા સમાજમાં બહુ મોટું નુકસાન થાય છે. અંધશ્રદ્ધા એ કોઈપણ સમાજ માટે, કોઈપણ જાતિ માટે, કોઈપણ ધર્મ માટે એ સારી વસ્તુ નથી. એટલે આપણે એક સારા નાગરિક તરીકે અંધવિશ્વાસના જે જે કેન્દ્રો છે એનો ખરેખર વિચારવો જોઈએ, વિરોધ કરવો જોઈએ અને વિરોધ કરતાં પહેલાંની તપાસણી કરવા જોઈએ કે ખરેખર એ વ્યક્તિઓ કેવો શું ધંધો કરે છે, કેવા ટાઈપની વ્યક્તિઓ છે અને સમાજને અને આખા રાષ્ટ્રને શું આના કારણે નુકસાન થઈ શકે છે. એટલે આપણે એવી કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધાના કેન્દ્રો હોય, કોઈ તકલીફ કરતા હોય, કોઈ શારીરિક શોષણ કરતા હોય, આર્થિક રીતે શોષણ કરતા હોય તો આપ અમારો પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો. આણંદ પોલીસ આપની સેવા માટે સદૈવ કટિબદ્ધ છે. આપ આણંદ પોલીસના કંટ્રોલનો જે નંબર છે, સો નંબર છે, મહિલા હેલ્પલાઇન નંબર છે one zero nine one, one eight one, Facebook, Twitter, email, એ તમામ પ્રકારના જે સોશિયલ મીડિયાના સાધન છે એના આપ ઉપયોગ કરી કરી શકો છો, જેથી આપને અંધવિશ્વાસની જે જે તકલીફ છે એ પોલીસ દ્વારા સો ટકા એનું સોલ્યુશન કોઈપણ રીતે કરવામાં આવશે. આણંદ પોલીસ તમારા માટે, તમારી સાથે હંમેશા.